આપણે સંપમાં યોગી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજની રુચિ અને એમને રાજીપો અને એમનો આગ્રહ, આ ત્રણ વસ્તુ રહે છે. આપણે મહારાજના વખતથી આપણે ચાલતું આવે છે. શ્રીજી મહારાજે વાત કરી, સમસુરત ભાવ, દયા અને મર્યાદા જ્યાં હોય ત્યાં ભગવાન વસે છે. આપણે તો ભગવાનને રાખવા છે કે નહીં? બસ તો આ કરવાનું, જે અમે એમની રુચિમાં ભરી જવું, ભગવાનની રુચિમાં ભરી જવું, યોગી બાપાની રુચિમાં ભરી જવું, પ્રમુખ સ્વામી મહારાજની રુચિમાં ભરી જવું. તો એમાં રુચિમાં ભરીએ તો આપણને એમનું ખૂબ આગ્રહ છે. આ એક જ મંત્રથી પાર પડી જવાય, અક્ષરધામ પામી જવાય. એટલે રુચિ, રાજીપો અને ખૂબ આગ્રહ. આ ધન, યોગી આપણે કહ્યું કે અમારે પૈસા નથી જોતા, સંપ જોઈએ છે. કેટલી મોટી વાત કહેવાય. પણ યોગી બાપા અને ખરેખર કટોકટીમાં જ્યાં હાડ મારી હતી પૈસાની, તે વખતે યોગી બાપા બોલ્યા કે અમારે પૈસા નથી જોતા, સંપ જોઈએ છે. એટલે સંપનો કેટલો બધો મહિમા છે. સંપથી આગળ બધું ઘણું ઘણું કામ થાય, દોષો ટળી જાય, તારે એવા બધા મોટા કાર્ય થાય. એટલે સંપની ખૂબ જરૂર છે. આપણને દેખાય નહીં, સંપ નાની વસ્તુ લાગે, પણ કાર્ય એ સંપ રાખવાથી જે જે કાર્ય થાય મોટા મોટા એ બધા. એટલે યોગી આપા પ્રમુખ સ્વામી મહારાજે ખૂબ આગળ રાખ્યો છે. એમનો રાજીપો છે, એમનો આગ્રહ છે અને એમની રુચિ છે. સંપ અમારી શક્તિ છે. એ રાજા હતો, એને એના અમલદારોને ભેગા કર્યા અને કહ્યું કે આ દાંતણની જોડી હતી, બધા દાંતણો ભેગા કર્યા કે બળવાનમાં બળવાન અમલદારને કહ્યું કે આ તું તું તોડી નાખ, એને કાંઈ ન કરી શકે. અને પછી એક લાકડી દાંતણ કાઢ્યું અને ફોસીના ફોસીને આપ્યું અને પટકન તોડી નાખ્યું. એટલે સંપ મારી શક્તિ છે. અને આ જ્યાં પ્રાણી માત્ર જંગલમાં પ્રાણીઓ રહે છે ને, સંપીને રહે છે. હાથી હાથીના ટોળામાં રહે, હરણ હરણના ટોળામાં રહે. એમાંથી જે એક બહાર પડ્યો અને જંગલી પ્રાણી ખાઈ જાય. એટલે એ લોકો સમજે છે સંપીને રહેવું. એટલે તો જો બહારના શત્રુ તો મરી જાય સંપથી હોય. એટલે જો આ સિંહ કે વાઘ હોય, પણ એ સંપ હોય ને બધા જંગલી ભેંસો એ પહોંચી ના વળે સિંહને, પણ સિંહને મારી નાખે એવું થાય. એટલે સંપથી બહારના શત્રુ મળે, સંપીને હોય તો કોઈની તાકાત નથી કરી છે. એટલે સંપથી બહારના શત્રુ જીતાય. પણ યોગી પણ પ્રમુખ સ્વામી મહારાજ ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે અંતર શત્રુ પણ જીતાય. બહાર શત્રુ તો બરાબર વાંધો નથી, મરી ગયા અને પછી ફરી જન્મે, પણ અંતરશત્રુ તો જન્મો જન્મના સાથી છે, એ છોડેવા નથી. અને એને લીધે જ આખી દુનિયા બધા ચાકડે ચડી છે અને ખૂબ દુઃખી થાય છે. તો એ એના માટે જો એ ઉપાસના જોઈએ, ઉપાસના ને પછી સંપ. તો મહારાજે યોગી ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે આમને આમ સંપીને રહેશો તો કામ ક્રોધાદિક મોટા શત્રુ તમને નડી શકે નહીં. હવે કામ ક્રોધાદિક કામ દોષ તો આખી દુનિયા, આખા બ્રહ્માંડને હજમ કરી લે. અરે એ એવા દોષ પણ આપણે સંપીને રહીએ તો જીતાય, અને સંપી ના રહીએ તો અલ્પ દોષ છે તમને બહાર ફેંકી દે. એટલે સંપની બહુ જરૂરી છે. અને ભગવાનની રુચિ, એમનો રાજીપો, એમનો આગ્રહ ખૂબ છે આ બાબતમાં. સંપથી ઊંચી વાત ગઈ. સંપમાં ઘણું કામ થાય, પણ સંપથી ઊંચી વાત કે કોઈ બધા આગળ વધે એ ભાવના રાખે, બધા આગળ વધે, આપણે એકલા નહીં, બધા આગળ વધે અને તો જ કામમાં આવે ને. તમે દસ જણ માર્ચિંગ કરતા હોય, એક આગળ નીકળી જાય એક માઇલ દૂર, નવ પાછા રહી જાય, એટલે એવું કામ નહીં. બધા જ બધા એકબીજાને ધક્કો મારીને આગળ રાખે. ઓલા ગણિત ગણિતમાં છે ને, એક પ્લસ બે કેટલો થાય? વન પ્લસ ટુ થ્રી, અને પ્લસ સાઇન કાઢી નાખો તો ટ્વેલ્વ. પ્લસ સાઇન કાઢી નાખો તો ટ્વેલ્વ થાય. ટ્વેલ્વ થાય કે નહીં? અમથા હા બોલે છે, સમજીને બોલે છે. વન પ્લસ ટુ, હવે પ્લસની સાઇન કાઢી નાખો તો ટ્વેલ્વ રહ્યા, અને પછી બેને આગળ મૂકો એકવીસ થયા. જો એટલે બીજાને આગળ ધરીએ આપણે તો. અને શ્રીજી મહારાજે બહુ ઉપમા આપી. મહારાજ કે એક સાધુની પૂજા પ્રતિષ્ઠા વધે એટલે એક સાધુ અને માન તાન બધું મળે, તો બીજા સાધુ ઈર્ષા ના કરે અને અતિશય રાજી થાય તો એને એ સાધુમાં શિરોમણી કહેવાય. જો હવે તો મહારાજનો રાજીપો લેવો કે બીજાનો રાજીપો? એક સાધુ એની પૂજા પ્રતિષ્ઠા એટલે સમાન સન્માન થતું હોય તો બીજો સાધુ હોય એને ઈર્ષા ના કરવી, પણ અતિ પ્રસન્ન થવું, પ્રસન્ન નહીં અતિ પ્રસન્ન થવું, તો એ સંતને શિરોમણી જાણવું. એમ મહારાજે વાત કરી. તો મહારાજ કહે શિરોમણી જાણવું તો મહારાજનો રાજીપો લઈ લેવો કે ઓલા પૂજા પ્રતિષ્ઠા થાય એમાં ઈર્ષા કરવી ને બાધ બાધક વૃત્તિ રાખી એવું ના કરો. ભલે વધે ભલે વધે, બીજા બધા આગળ વધે એવી જો મહારાજ જે આ ભાવના રાખે તો મહારાજ કેટલા રાજી થાય. તો ભગવાનનો રાજીપો લઈ લેવો એ મોટી વાત.